ગાંધીનગરની DPS સ્કૂલને સીલ કરવામાં આવી છે. ફાયર NOC એક્સપાયરી હોવાને લઈને DPS સ્કૂલ પર આ કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે આ એ જ સ્કૂલ છે જે સ્કૂલની અંદર આજરોજ એસીમાં આગ લાગવાની ઘટના બની હતી. તપાસ કરતા NOC રિન્યૂ ન કરી હોવાનું સામે આવ્યું છે, જેથી કરીને અત્યારે સ્કૂલને સીલ કરી દેવામાં આવી છે. વસંત કુંવરબા સ્કૂલ અને એક કોલેજને પણ સીલ કરવામાં આવી છે. ગાંધીનગર DPS સ્કૂલ સહિત અન્ય બે સ્કૂલોને પણ સીલ કરવાની કાર્યવાહી.
રાજકોટ ટીઆરપી ઝોનમાં આગ બાદ સમગ્ર રાજ્યની અંદર તંત્ર છે તે હવે ફાયર NOC અને અન્ય જરૂરી મંજૂરીઓ છે કે નહીં તેની ચકાસણી કરી અલગ અલગ એકમો બંધ કરવા માટેની કામગીરી શરૂ થઈ છે. આ વચ્ચે જ ગાંધીનગર સ્થિત DPS સ્કૂલ એટલે કે દિલ્હી પબ્લિક સ્કૂલમાં એડમિન વિભાગમાં આગ લાગી હતી અને આ આગ પર ફાયર વિભાગે કાબુ તો મેળવી લીધો, પરંતુ તપાસને અંતે ધ્યાનમાં આવ્યું કે ફાયર NOC છે એ આઉટડેટેડ હતું, રિન્યૂ કરવામાં નહોતું આવ્યું અને એટલા જ માટે ફાયરે આ આગ ત્યાંથી બુઝાવ્યા બાદ DPS સંકુલ છે તે અત્યારે હાલ સીલ કર્યું છે. ફાયર NOC ન હોવાના કારણે, સદનસીબે વેકેશન હોવાના કારણે સ્કૂલમાં કોઈ પણ વિદ્યાર્થીઓ અથવા તો અન્ય એડમિન ઓફિસમાં પણ સ્ટાફ ન હોવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. માત્ર સ્ટ્રક્ચર એ પ્રકારનું હોવાના કારણે ત્યાં તમામ વસ્તુઓ જે છે એડમિન વિભાગની ઓફિસની એ આગ લાગી છે અને એના કારણે આ ફાયર NOC પણ ન હોવાના કારણે અત્યારે હાલ નોટિસ લગાવી અને સ્કૂલ છે એને સીલ કરવામાં આવી છે. ગાંધીનગર ફાયરના અધિકારી છે ગઢવી સાહેબ છે. સાહેબ, શું સ્થિતિ સામે આવી છે? NOC વગેરેની સીલ કરવી પડી છે DPS સ્કૂલને.
આજરોજ 12:30 વાગ્યાની આજુબાજુમાં અહીંયા ફાયરની ઘટના બનેલ અને જેવી ગાંધીનગર ફાયર બ્રિગેડને જાણ થતાં અમે ક્વિક ટર્નઆઉટ લીધેલ અને સમયસર પહોંચી જતા એ આગની ઘટના ઉપર તરત કંટ્રોલ કરી દેવામાં આવેલ, આગ ઓલવાઈ ગયેલ અને જેની અંદર ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં નુકસાન હતું, કોઈ જાનહાનિ થઈ નથી. હવે ત્યારબાદ અમે ડોક્યુમેન્ટેશન ચેક કર્યા અને અમને NOC ડ્યુ ડેટેડ મળેલ, જેથી કરીને રિપોર્ટ કરતા બાદમાં અમે સીલિંગ કરેલ છે.
આજે ગાંધીનગર શહેરમાં પણ અન્ય કેટલીક સ્કૂલ કોલેજો પણ સીલ કરવામાં આવી છે. ટોટલ અત્યાર સુધીની કામગીરી અંદાજે શું હશે જે સીલ કરવામાં આવી છે?
આજરોજ સ્કૂલમાં સીલિંગની કાર્યવાહીમાં મારા દ્વારા બે સ્કૂલ છે જે સીલિંગ કરવામાં આવી છે. એક વસંત કુંવરબા એજ્યુકેશન કેમ્પસ છે સેક્ટર 28 અને એક આ DPS school.
તો સ્કૂલ સીલ કરવામાં આવી છે અને અત્યારે હાલ અડાલજ પોલીસ છે તે પણ અહીંયા પહોંચી છે તપાસ માટે. આગના કારણો, આગની ઘટના અને અન્ય કોઈ સ્થિતિ શું છે એની ચકાસણી માટે અડાલજ પોલીસની ટીમ છે, પીઆઈ સહિતના અધિકારીઓ છે એ ત્યાં પહોંચ્યા છે. જોકે આ જ અધિકારીઓ છે એમની જવાબદારી આવે છે ચકાસણી કરવાની. ચકાસણી ન થતી હોવાના કારણે જ આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. ફાયર NOC પણ જે વિભાગ આપે છે એની પાસે પણ ડેટ હોય છે, ક્યારે એક્સપાયર થતું હોય છે, છતાં આ પ્રકારની ઘટનાઓ બને એની તંત્ર રાહ જોતું હોય તે પ્રકારની સ્થિતિ અત્યાર સુધી જોવા મળી છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, Gandhinagar.
તો રાજ્યની અંદર એક આગની ઘટના સમતી નથી ત્યાં બીજી જગ્યાએ આગની ઘટના બને છે. તેવી જ રીતે ગાંધીનગરમાં આજે એક સ્કૂલની અંદર આગની ઘટના બની હતી. જો કે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ સ્કૂલની અંદર ચેકિંગ કરવામાં આવતા ફાયર NOC જેને રિન્યૂ કરવામાં ન હતી આવી, જેથી કરીને આ સ્કૂલને અત્યારે સીલ કરવામાં આવી છે. અધિકારીઓ તરફથી આ પગલાં.